Subscribe now and press the bell icon. Never miss an update. Subscribe now and press the never miss an update. Subscribe now.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોટિવેશનલ સ્પીકર શાસ્ત્રીજી શ્રી પુનિતભાઈ પી જાની. આજના આપણા આ નવા એપિસોડ મોટિવેશનલ મંડેમાં આજે આપણે જાણીશું, આ દિવાળી ઉત્સવ આવી રહ્યો છે, નવું વર્ષ હવે આરંભ થઈ રહ્યું છે, તો આજે આ નવા વર્ષમાં આજે આપણે એક નવો સંકલ્પ લેવાનો છે, નવો વિચાર આજે આપણા જીવનમાં ઉતારવાનો છે. એ નવો વિચાર છે કે આપણે આજે સારા માણસ બનીશું. તો એના ઉપર શાસ્ત્રમાં કહ્યું છે કે એક વખત એક ધનવાન માણસે એક મંદિર બનાવડાવ્યું. મંદિરમાં ભગવાનની પૂજા માટે એક પૂજારી રાખ્યો. મંદિરના નિભાવ ખર્ચ માટે ઘણી ખરી જમીન, ખેતર, બગીચા મંદિરના નામે કરી દીધા. આ ધનવાન માણસે એવી સરસ વ્યવસ્થા કરી કે મંદિરમાં જે કોઈ ભૂખ્યા, તરસ્યા, ગરીબ, દુઃખી માણસો તથા સાધુ સંતો આવે તેઓ મંદિરમાં બે ચાર દિવસ રોકાય, ભોજન માટે ભગવાનનો પ્રસાદ મળ્યા કરે. હવે આ ધનવાન માણસને એક એવા માણસની જરૂર પડી કે જે મંદિરની સઘળી માલ મિલકતની બરોબર સંભાળ રાખે અને સાથે સાથે મંદિરના બધા કામો પણ સારી રીતે ચલાવતો રહે. આ મંદિર માટે મેનેજરની જરૂર છે તેમ જાણીને ઘણા લોકો આ ધનવાન માણસને મળવા આવવા માંડ્યા. આ લોકોને ખબર હતી કે જો મંદિરની વ્યવસ્થાનું કામ મળી જાય તો સારો પગાર મળશે તથા બીજી ઘણી ખરી સગવડ. પરંતુ આ ધનવાન માણસ બહુ જ શાણો હતો. તે જે કોઈ મેનેજરની જગા માટે મળવા આવે તેને કહેતો કે મને તો એક ભલો માણસ મેનેજર માટે જોઈએ છે, હું તેને મારી મેળે શોધી કાઢીશ, તમારે બધાને આ જગા માટે તસદી લેવાની જરૂર નથી. ધનવાન માણસનું આવું વલણ જોઈને ઘણા લોકો મનમાં ને મનમાં તેને ગાળો દેતા હતા. ઘણા લોકો તેને મૂર્ખ અને પાગલમાં ખપાવતા હતા. પરંતુ આ ધનવાન માણસ કોઈની વાત પર ધ્યાન આપતો નહીં. જ્યારે મંદિરનું દ્વાર ખુલે કે લોકો ભગવાનના દર્શન માટે આવતા હતા, ત્યારે આ ધનવાન માણસ પોતાના ઘરની અગાસીમાં બેસીને મંદિરમાં દર્શન કરવા આવનાર લોકોનું ચૂપચાપ છાનો માનો બારીક ધ્યાન રાખતો હતો. એક દિવસ એક માણસ મંદિરમાં દર્શન કરવા આવ્યો. તેના કપડાં મેલા અને ફાટેલા હતા. તે કંઈ બહુ ભણ્યો ગણ્યો હોય તેવું પણ તેના હાલ પરથી જણાતું ન હતું. જ્યારે તે ભગવાનના દર્શન કરીને મંદિરમાંથી બહાર જતો હતો, ત્યારે ધનવાન માણસે તેને પોતાની પાસે આદરથી બોલાવ્યો.
અને તેને કહ્યું કે શું આપ શ્રી આ મંદિરની વ્યવસ્થા તથા સંભાળ રાખવાનું કામ સ્વીકારશો? તે માણસ બહુ જ આશ્ચર્યમાં પડી ગયો. તેણે કહ્યું, હું બહુ ભણેલો ગણેલો માણસ નથી કે જેથી હું આવડા મોટા મંદિરનો કાર્યભાર સંભાળી શકું. ધનવાન પુરુષે કહ્યું, મને બહુ મોટો વિદ્વાન જોઈતો નથી, હું તો એક ભલા માણસને આ મંદિરનો વ્યવસ્થાપક બનાવવા માગું છું. તે માણસે કહ્યું, આપ શ્રીએ આટલા બધા માણસોમાંથી ફક્ત મને જ ભલો માણસ કેવી રીતે માની લીધો? ધનવાન માણસે કહ્યું, મને ખબર છે કે આપ શ્રી ભલા માણસ છો. મંદિરના રસ્તામાં એક ઈંટનો ટુકડો જમીનમાં દટાઈ ગયેલો અને આ ઈંટનો ખૂણો ઉપર નીકળેલો હતો. ઘણા દિવસોથી હું જોતો હતો કે તે ઈંટના ટુકડાનો ખૂણો વાગવાથી લોકોને ઠોકર લાગતી હતી. લોકો પડતા, લથડતા અને ઉઠીને ચાલ્યા જતા. મેં બરોબર જોયું કે આપને તે ઈંટના ટુકડાથી ઠોકર લાગી નહીં, છતાં પણ આપશ્રીએ તે દટાઈ ગયેલી ઈંટના ખૂણાને જોઈને તેને ઉખાડી નાખવા માટે પ્રયત્ન કર્યો. હું બરોબર જોતો હતો કે આપશ્રી મારા મજૂર પાસેથી પાવડો માગીને લઈ ગયા અને તે ટુકડાને ખોદીને ફેંકી દીધો તથા ત્યાંની જમીનને બરોબર કરી દીધી. તે માણસે કહ્યું, આ કોઈ મોટી વાત નથી. રસ્તામાં પડેલા કાંટા, કાંકરા અને તથા ઠોકર લાગે તેવા પથ્થરો તથા ઈંટોને રસ્તામાંથી હટાવીને દૂર કરી દેવા તે તો દરેક માણસની નૈતિક ફરજ છે. ધનવાન માણસે કહ્યું, પોતાની ફરજ સમજીને તેનું યોગ્ય પાલન કરનાર લોકો જ ભલા માણસો હોય છે. આવો સીધો સાદો પણ પોતાની ફરજ સમજનાર માણસ મંદિરનો મેનેજર બની ગયો અને તેણે મંદિરનો કાર્યભાર સંભાળીને મંદિરમાં સુંદર વ્યવસ્થા ગોઠવી અને મંદિરનો વહીવટ બહુ જ સારી રીતે ચલાવ્યો. આ જ છે દિવાળીનો દીપ સંદેશ, નવા વર્ષનો એક સારો વિચાર. આને આજે આપણે સૌએ જીવનમાં ઉતારવાનો છે અને આપણે બસ માણસ થવાનું છે, એક સારો માણસ બનવાનું છે. મારા આ વિડીયોને આખો જોજો, લાઈક કરજો, એક કમેન્ટ કરજો, બની શકે એટલો શેર કરજો અને મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, મહાદેવ હર મિત્રો.